સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી વડોદરામાં વોન્ટેડ સિકલીગર ગેંગના સાકેતને બેસ્તાન માથી વડોદરા શહેરના બાપોદ પોલીસ મથકમાં સિકલીગર ગેંગ વિરુદ્ધ ઘુસેટોકનો ગુનો નોંધાયો હતો જે ગુનામાં બે માસના સફળતા આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત બેસ્તાન વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી વડોદરા શહેરમાં જોગીન્દરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોષસિંહ સિકલીગર વોન્ટ એ પોતાના સાગેદો સાથે મળી સિકલીગર ગેંગના નામથી સંગઠિત ગુના આછાથી ટોળકી બનાવી હતી આ સંગઠિત ગુના આછાથી ટોળકીના સાગરિકોએ સંગઠિત તેમજ વ્યક્તિગત રીતે મિલકતના ઘરપોટ ચોરી લૂંટ ચેરીના બસો ત્રેસઠ જેટલા ગુનાઓ પોતાની ધાક જમાવી આચરેલ છે આ ગેંગ વિરુદ્ધ વડોદરા શહેરના બાપોટ પોલીસ મથકમાં ગુસ્સેટોકનો ગુનો નોંધાયો હતો આ ગુનામાં કુલ સત્તર આરોપીઓ જોગિન્દ્રસિંહ ઉર્ફે કબરીસિંહ સંતોષસિંહ કોન્ડ રાજેન્દ્રસિંહ ઉર્ફે રાજેશ માનસિંહ ટાંગ शेर सिंह चतर सिंह सिखलीकर कल्लू सिंह उर्फे अमर सिंह माया सिंह बावरी कबीर सिंह उर्फे छोटा कबीर जोगिंदर सिंह बोंड कर्मा सिंह जीवन सिंह दुदानी विजेंद्र सिंह उर्फे बोडो राजू सिंह सिखलीगर सन्नी सिंह राजेश सिंह रोशन सिंह टांक जौहर सिंह दिलीप सिंह सिखलीगर बलजीत सिंह उर्फे बल्ली लोहर सिंह सिखलीगर महेंद्र सिंह दिलीप सिंह बिजन सिंह बावरी गुरुचरण सिंह उर्फे गुरु सिंह उत्तम सिंह सिखलीकर

ગુરુચરણ સિંહ ઉર્ફે ગુરુ ઉર્ફે ક્રિષ્ના સિંહ ચત્તર સિંહ સિકલીગર પોતાની ધરપકડ ટાળવા નાસ્તા વર્તા હતા દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી ગુરુચરણ સિંહ ઉર્ફે ગુરુ ઉર્ફે ક્રિષ્ના સિંહ ચત્તર સિકલીગરને ભેસ્તાન રેલવે ઓવરબ્રિજ નીચે પટરી પાસેથી ઝડપી પાડી તેની ધરપકડ કરવામાં આવે છે પોલીસના જણાવ્યા મુજબ હાલનો આરોપી ગુરુચરણ સિંહ ઉર્ફે ગુરુ ઉર્ફે ક્રિષ્ના સિંહ ચત્તર સિંહ સિકલીગરની પૂછપરછ કરતા પોતે સેન્ટિંગની મજૂરી કરવાનું કામ કરે છે